બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. એવા સપના આવે મને, એવા સપના આવે, મોડીને મધરાતે મને એવા સપના આવે. વાઘ ચમરના વાઘા તમે કૈલાસના છો રાજા, મોડીને મધરાતે મને એવા સપના આવે. એવા સપના આવે મને, એવા સપના આવે, મોડીને મધરાતે મને શિવના સપના આવે. ભાલે ચંદ્રમા ધર્યા, શિવ શંભુ થઈ અવતર્યા, પાર્વતી સાથે વરિયા, મને એવા સપના આવે. એવા સપના આવે મને, એવા સપના આવે, મોડીને મધરાતે મને શિવના સપના આવે. ઢાક ડમરુવાળા, ગળામાં સર્પ કાળા, રુદ્રાક્ષ કેરી માળા, મને એવા સપના આવે. એવા સપના આવે મને, એવા સપના આવે, મોડીને મધરાતે મને શિવના સપના આવે. સતીને શિવે ત્યાગ્યા, ભીલડીમાં મોહ જાગ્યા, શિર પર ગંગાને રાખ્યા, મને એવા સપના આવે. એવા સપના આવે મને, એવા સપના આવે, મોડીને મધરાતે મને શિવના સપના આવે. અંગે ભભૂતિ ચોડી ભૂતડાની ટોળી સાથે, અંગે ભભૂતિ ચોડી સંગે ભૂતડાની ટોળી, મારી વારે દોડી આવે, મને એવા સપના આવે. અંગે ભભૂતિ ચોડી સંગે ભૂતડાની ટોળી, મારી વારે દોડી આવે, મને એવા સપના આવે. એવા સપના આવે મને, એવા સપના આવે, મોડીને મધરાતે મને શિવના સપના આવે. નંદી પર સવારી સંગે ઉમિયા નારી, તારા નામની બલિહારી, મને એવા સપના આવે. એવા સપના આવે મને, એવા સપના આવે, મોડીને મધરાતે મને શિવના સપના આવે. શિવાલયમાં આવ્યા, જ્યોતિર્લિંગમાં ધ્યાન ધર્યા, પ્રભુને પ્રસન્ન કર્યા, મને એવા સપના આવે.
શિવાલયમાં આવ્યા, જ્યોતિર્લિંગમાં ધ્યાન ધર્યા, પ્રભુને પ્રસન્ન કર્યા, મને એવા સપના આવે. એવા સપના આવે, મને એવા સપના આવે, મોડીને મધરાતે મને શિવના સપના આવે. બીલીપત્રને મેવા શિવજીની કરીએ સેવા, પ્રભુને ગમે એવા, મને શિવના સપના આવે. એવા સપના આવે, મને એવા સપના આવે, મોડીને મધરાતે મને શિવના સપના આવે. મારા ભોલે બાબા આવે, મને નીંદરથી જગાડે, મને અમરનાથ દેખાડે, મને એવા સપના આવે. એવા સપના આવે, મને એવા સપના આવે, મોડીને મધરાતે મને શિવના સપના આવે. રામેશ્વરમાં આવ્યા, દરિયામાં દોટ મૂકી, શિવજીને ભેટી પડ્યા, મને એવા સપના આવે. એવા સપના આવે, મને એવા સપના આવે, મોડીને મધરાતે મને શિવના સપના આવે. કૈલાસ સરોવર જાવું, પવિત્ર જળમાં નાવું, ભવસાગર તરી જાવું, મને એવા સપના આવે. એવા સપના આવે, મને એવા સપના આવે, મોડીને મધરાતે મને શિવના સપના આવે. કર જોડી કહું, ગુણ તમારા ગાવું, તારે શરણે શીશ નમાવું, મને એવા સપના આવે. કર જોડી કહું, ગુણલા તમારા ગાવું, તારે શરણે શીશ નમાવું, મને એવા સપના આવે. એવા સપના આવે, મને એવા સપના આવે, મોડીને મધરાતે મને શિવના સપના આવે.